નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આપણે આજે આવી ગયા છીએ આપણે વાડીની અંદર. તમે જોઈએ જ છો કે આજે જીરાવાળું છે ને એમાં સામું ખડ ઊભું, આમાં શું દેખાડીએ આજ? તો મિત્રો, આજે નવો વીડિયો લઈને આવી ગયા છે. વિડીયોની અંદર આજ તમને એ જણાવવાનું છે કે આજે અમે આગળ લગભગ અમે ઓગણીસ તારીખ, જે ઓગણીસ ફેબ્રુઆરીના રોજ તલ વાવી દીધા હતા, એ સામે ક્યારા છે, એમાં ઉગી અને હાયરું પણ દેખાય છે. અહીંથી અમારા કેમેરા થોડુંક ઝૂમ કરી તમને બતાડી. અને મિત્રો, જો હાયરું દેખાય છે અને નજીક જઈને પણ તમને બતાવ્યું. તો આજનો વિષય કંઈક અમારો એવો છે કે તમને મેં તલનું જે બિયારણની થેલી બતાવી હતી, એને તો આજ ઘણા દિવસો થઈ ગયા, તીકણી પછી ઘણા દિવસો કણી વાવ્યા છે. અને બીજું ફરી એક નવું પણ બિયારણ લઈ આવ્યો છું, એ તમને હાલ દેખાડું. જો પહેલા તો અમે જે વાવ્યા છે કે તલ ક્યાં વાવવા જોઈએ, ક્યાં ના વાવવા જોઈએ, એ પણ તમને ભલામણ કરી દઉં કે જો ગુજરાત તો ત્રણ અમે વાવ્યા છે. આ તો તમને થેલી એક દી આગલા વિડીયોમાં બતાવી પણ દીધી છે. અને નવી વેરાયટી એક આવી છે. આ કોઈ એડ નથી મિત્રો, એક ધ્યાન રાખવાનું છે કે હું તો લઈ આવ્યો છું ને એટલે તમને બતાવું કે ભાઈ એગ્રો મને એક આ દીધો છે. આ છે ત્રિશુલ રિચર્ચ સેસામમ સીડ. તો કે અડધા કિલોનું પેકિંગ છે. અને હવે આપણે વિગતવાર બધી માહિતી જાણી. આની અંદર છે રાસાયણિક ખાતર, દોઢ વીઘાના વાવી દીધા, એની અંદર મેં છ થી આઠ કિલો રાસાયણિક ખાતર નાખ્યું છે. અને હવે દોઢ વીઘો વાવવો એમાં આઠ કિલો હે હું ભરીને જ લઈ આવ્યો છું. ડીએપી એટલા માટે લઈ આવ્યો છું કે હે ને તલનું નીનું બેનું કોમ્બિનેશન કરવું કે હું કઈ રીતે અલગ પ્રકારથી વાવી. જે આગલા વાવ્યા છે એ તો અમે ટ્રેક્ટરના દતારથી વાવ્યા છે, અને જે પાછા વાવી છે એ અમારે હાથથી છાંટણી કરીને વાવવાના છે. તો મિત્રો, ઘણા એવો પ્રશ્ન થતો હોય કે તલના બિયારણમાં તો કેટલી બધી જાતના આવતા છે, કેટલું બધું હું હોય, હું બધું કરવું જોઈએ. તલમાં અમે નવા જ છે, પણ અનુભવ આપણે છે ખરો. બિયારણ તમે ગમે એ લ્યો, એક આવે ઉપડા અને એક આવે આમ ડાયરું વાળા ફરતી. આ સિવાય તલના બિયારણ કોઈ વધારે પડતા નથી, પણ જેમ કોઈ બિયારણની કંપની બદલે એમ નામ પણ બદલતા હોય. અને બીજી વાત એ કરવાની છે કે કાળા તલ આવે પણ કાળા તલને થોડીક મુદત લાંબી હોય, એટલે ઉનાળામાં વાવેતર કરવામાં ઓછું રહે. અને તલ લગભગ તો પંદર ફેબ્રુઆરીથી વીસ માર્ચ સુધી તલના વાવેતર થતા જ હોય છે. આ બધાને પણ એ ખબર જ છે તલ વાવતા ખેડૂત હશે એને, કેમ કે તલને મિક્સ વાતાવરણ જોઈએ, મીડિયમ ઠંડુ અને ગરમીનું પ્રમાણ વધે તો તલ સારા થાય. તલને વાવવા માટે વીઘામાં એક કિલો બિયારણ જોઈએ. મતલબ અમારે અહીંયા જે સૌરાષ્ટ્રની અંદર સોળ ગુઠાનો વીઘો હોય એની અંદર અમે એક કિલો બિયારણ નાખતા હોઈએ છીએ. અને જે સોટિયા તલ આવે છે કે જે હરાડી થાય છે અને આ જે આડા તલ આવે છે, જે ડાયરુવાળા અમે વાઈ વાઈ, એ બેને પણ મુદતમાં ફેરફાર થઈ જાય. જે સોટિયા તલ છે એને મુદત વધારે જોઈએ છે અને જે આ આ ડાયરુવાળા આવે છે એને મુદત ઓછી જોઈએ છે. તલમાં મુખ્યત્વે લગભગ વાવ્યા પછી ત્રીસેક દિવસ થાય એટલે એને એક વખત ઉરિયાની જરૂર પડે છે. એ નોર્મલ વીઘે ખાલી ચારથી પાંચ કિલો જ. અને એ ઉરિયા કઈ રીતે છાંટવું એ ટૂંકમાં જેમ જીરાના વીડિયો તમને બતાવ્યો હોય બતાવતા હોય એ જ રીતના પણ તમને તલના વીડિયો બતાવતા હોઈશ. અને આપણે વધારે વાર નથી લગાડવી. મારે આ ક્યારાની લંબાઈ છે ત્રીસ પચાસ દોઢસો ફૂટની લંબાઈ છે મારે જે ક્યારા દેખાય એની, અને પાંચ ફૂટની પહોળાઈ છે. હાથેથી જ ક્યારા આ બનાવ્યા છે. અને એની અંદર કેટલું ડીએપી અને કેટલા તલ નાખી અને છાંટશું નહીં તમને દેખાડું. તો આ બેનું એકવાર કોમ્બિનેશન આપણે કરી લઈએ. ત્રિશુલના જે તલ છે ને એ હું ખાલી ડેમો પૂરતો જ લઈ આવ્યો છું. જે એગરાવાળા વખાણ હતા એટલે લઈ આવ્યા. મિત્રો, આપણે એક વાટકી ડીએપી નાખ્યું, આ બીજી વાટકી નાખ્યું, અને હવે આને શું કરવાનું છે તમે વિચારતા હો. ખેડૂતના દીકરા હોય એને ખબર જ હોય કે હવે તો આ રીતનું જ કરીએ. આ રીતનું આનું બેનું મિશ્રણ તૈયાર કરી અને આપણે પછી ક્યારામાં પૂખવાના હે, છાંટવાના હે, વાવવાના હે, જે જે ભાષામાં તમે જે કહેતા હોવ એ. અને આપણે આ છાંટતા છાંટતા જાહું ને એટલે હું તમને બતાવીશ. અમારા જે આગળના તલ વાવેલા છે એ ઉગી ગયા છે અને હાયરી થઈ ગયા છે. બાકી તલમાં કંઈ લાંબુ દવાનું કંઈ હોય નહીં. જે મિત્રોને તલ ઉગી ગયા હોય અને પાંદડા બળતા હોય ને જીવાતનું પ્રમાણ હોય તો જે અલીકા આવે એ તમે મારી શકો છો, અથવા તો ફોસ્માઇટ છે, ફોસ્માઇટ પણ મારી શકો છો. ટાટાનું રોગડ હોય તો રોગડ પણ મારી શકો છો. તો હાલો આપણે આ કોમ્બિનેશનને આ મિશ્રણ જે કર્યું છે એને હવે છાંટવાનું છે. તો મિત્રો, આનું કંઈક છાંટણી આ રીતની છે. મિત્રો, આ આ હાથથી છાંટણી કરતા હોય એમાં એક ખાસ ધ્યાન રાખવાનું કે વધારે પડતો પવન હોય તો તમને છાંટવામાં મજા ના આવે. એટલે વહેલી સવારે તમારે છાંટવા, કાં તો સાંજે પવન પડી જાય પછી તો કંઈક પવનનું જોર વધારે હોય ને તમારે છાંટવા પડે એમ હોય તો કંઈક આ રીતની એની છાંટણી થાય. અત્યારે તો પવન હે નહીં એટલે હું તો આ રીતનું છાંટી દઉં. ઘણા આ રીતના પણ છાંટતા હોય, આ રીતના પણ છાંટાય. પછી જેવી જેની ટેવ ને જેવી જેની હથરોટી, બે રીતે સુપર જ છટાય. પણ એક તમારે બિયારણનો માપ કાઢી લેવાનું.
જ્યાં તલ દેખાડવાની વાત કરતા હતા ને આવી ગયા છે અને તલ તમને બતાવી દઈ કે ઉઈકા કેવા છે, જે આગલા છે ઈ. આ રીતનો તલનો કંઈક ઉગાવો હે, ઊભી એની માંડ્યા હે દેખાવા, છેટાથી આપણે ખબર પડે. આ કેમેરાની અંદર તો નાના અમથા છોડ હોય એ ઓછા પણ દેખાતા હોય. સામે તમે દેખો હો તલની હૈરું. અને આ રીતે કંઈક વાવેતર કરી છે દેશી જુગાડ. જો ટ્રેક્ટર પડ્યું હોય, ટ્રેક્ટરથી આ જીરાના ક્યારા હે રાપલી અને જે છ દંતાળી ખપારી આવે એનાથી કમ્પ્લીટ કરી લઈ અને ત્યાર પછી તલ છાંટી અને આગળ હું આ જઈ અને જે આપણે ખપારી ફેરવતા હોઈએ એ રીતની ફેરવી અને તમને લાઈવ ડેમો બતાડું. કેમ કે જે લાઈવ જોવાની મજા આવે ને એ પછી ઓલા ફાંકા તમને બધાને લાગતા હોય, એટલે ફાંકા નહીં, આપણે લીગલી જ કરવું છે. ને કાલે વરસાદ ધોમ પડી ગયો છે, આમાં બધાય ગારો થઈ ગયો હતો અને આજે અત્યારે મજા જ નથી આવતી કામ કરવાની, થોડોક ગારો ચોટે છે ખપારીમાંનીમાં. અને આજ તો વાતાવરણ એ બધું ક્લિયર થઈ ગયું છે, સ્કાય એકદમ મસ્ત મસ્ત લાગે છે, કેમ કે કોક કોક વાદળ છે એટલે. અને હું જ્યારે ખપારી ફેરવીશ ત્યારે અમારો ભાઈ વીડિયો શૂટિંગ કરશે. અને આજે આખી રાત અમારા ગામમાં જે પટેલ પરિવાર કહેવાય એમાં રમા પટેલને ત્યાં અને ધર્મેશના લગ્ન અમારા ભાણેજ જ થાય, બહુ મોજ કરી છે. ખુશીબેન નાહિર કલાકાર હતા. અને હાલો તો આપણે આગળનો દોર વિડીયોમાં તમે જોતા રહ્યો. જો આપણે તગારું મૂકી અને લઈ લીધી ખપારી, અને હવે શું કરવાનું, છાતી અને માથે આ રીતનો ગોળ કાઢી નાખવો પડે.
આમાં થોડીક મહેનત થાય પણ આ કામ સુપર થાય અને લગભગ ઉગે ઘાઈ ઘા, એટલા માટે આવો આઈડિયા આપણે કરતા હોય. તો મિત્રો જોઈ લીધી તમે તલની કામગીરી. આ રીતે અમે કંઈક વાવેતર કર્યું છે દેશી જુગાડ, અને તમને પણ ફાવે તો કરજો. પણ કેમ કે પાણીવાળા વધારે પાણીવાળા ખેડૂત હોય, હામટી જમીન હોય, એને તો ટ્રેક્ટરથી જ વાવવા પોહાય. અમારે આ દોઢ ને દોઢ ત્રણ વીઘાના વાવ્યા એટલે અમે થોડાક આ આપણે શું છે છોકરાને વાળી કેહવાળિયું પિત્તવાળિયું કરતા હોય અને થોડું પાણી હોય તો હાથથી બનાવજો તમે આ રીતની. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.